આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે મહત્વની જાહેરાતો. કૃષિ અને સંબંધિત ક્ષેત્રો માટે 1.52 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. 2 વર્ષમાં 1 કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહિત કરાશે. તેલીબિયાના ઉત્પાદન, સ્ટોરેજ અને માર્કેટિંગ માટે 10,000 બાયો ઇનપુટ સેન્ટરની સ્થાપના કરાશે. કૃષિ અને બાગાયતી પાકની 109 વધુ ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાત લોન્ચ કરાશે. દેશના વધુ પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ થશે. 400 જિલ્લામાં ડિજિટલ ખરીફ પાક સર્વે કરશે. કઠોળ, તેલ બીજ વિસ્તરણ પણ મિશન શરૂ કરશે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો બજેટમાં જમીન સંબંધિત સુધારા અંગે જાહેરાત કરવામાં આવી છે, જેમાં જમીન સુધારાની દિશામાં શહેરી વિસ્તારોમાં જીઆઈએસ મેપિંગ સાથે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયોજન અને મકાન સંબંધિત નિયમોમાં ફેરફાર. ગ્રામીણ વિસ્તારની તમામ જમીનને મિત્રો, યુનિક પ્લોટ આઈડેન્ટિફિકેશન નંબર અપાશે. ગ્રામીણ વિસ્તારોમાં જમીન નોંધણી કાર્યાલયની સ્થાપન કરવામાં આવશે. મિત્રો, બજેટમાં શહેરો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે. શહેરી આવાસ યોજના માટે 10 લાખ કરોડ ફાળવાયા છે. 100 મોટા શહેરો માટે સેનેટાઇઝેશન સ્કીમની જાહેરાત. શહેરી ગરીબોને 2.2 લાખ કરોડની સહાય આપવામાં આવશે અને પીપીપી મોડેલથી ઈ કોમર્સને એક્સપોર્ટ હબ બનાવાશે. મિત્રો, ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. દેશની મોદી સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે, જેમાં સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. જ્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને યુરિયા ખાતર પર 50% સબસિડી આપવામાં આવી તેવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મુખ્ય સમાચાર તરફ નજર કરીએ તો એકી સાથે બે સિસ્ટમ ગુજરાતને બાનમાં લેશે. આગામી 7 દિવસ માટે હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે.
ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ અતિભારે વરસાદ પડવાની આગાહી કરી છે. તો બીજી બાજુ અમદાવાદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજ્યમાં વરસાદની હાલ બે સિસ્ટમ સક્રિય હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. વરસાદની પરિસ્થિતિ જોતા 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાનું સૂચન કરાયું છે.